નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ ખાસ આજના સૌથી મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલ નવો કાયદો જાહેર, આખા ગુજરાતમાં લાગુ કડક કાયદો, સાવધાન ગુજરાતીઓ. સૌથી અગત્યના સમાચાર, મેઘ તાંડવ, બે દિવસ અતિ ભારે વરસાદ, પરેશ ગોસ્વામીની કડક આગાહી, ફટાફટ જાણી લેજો. વિદ્યાર્થીઓ ખાતામાં આવશે પૈસા, ભૂપેન્દ્ર પટેલ એક ઝાટકે નિર્ણય. ટોલ નાકા વાહન ચાલકો નવો નિયમ લાગુ, ફટાફટ જાણી લેજો. પશુપાલકો માત્ર દસ રૂપિયામાં સૌથી મોટી ભેટ. આજના મોટા સમાચાર, આરટી બાળકો માટે ફરીવાર નવો ફાયદો, સૌથી મોટી જાહેરાત. વિધવા બહેનો માટે ફરીવાર નવી યોજના લાગુ. તમામે તમામ આજના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ભૂપેન્દ્ર સરકાર નવો કાયદો, કડક કાયદો લાગુ, તમામ મિત્રો માટે જાણીશું. પણ એ પહેલા પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, મેઘ તાંડવ થવાની છે. તો સૌથી પહેલા આગાહી જોઈ લઈએ. ગુજરાતની અંદર મેઘ તાંડવ થવાનું છે. પરેશ ગોસ્વામીએ રાતોરાત મોટી આગાહી કરી નાખી છે. આવનારા ત્રણથી ચાર દિવસ સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અમુક વિસ્તારો તો એવા હશે કે જ્યાં મેઘ તાંડવ થઈ જાય, દસ દસ ઇંચ વરસાદ ખાબકી જાય, એવી પણ સૌથી ભયંકર આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, જાણો છો કે દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે મધ્યપ્રદેશ ઉપર એક જે સર્ક્યુલેશન હતું, આ સર્ક્યુલેશન હવે gujarat ઉપરથી પસાર થઈ રહ્યું છે. આ બે ત્રણ દિવસમાં gujarat પાસે નજીક છે, તેથી ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને ત્યાર પછી પાકિસ્તાન તરફ આ જે સર્ક્યુલેશન આગળ વધવાનું છે. અત્યારે આ સર્ક્યુલેશનને કારણે ત્રણ દિવસ સુધી એટલે કે સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ એમ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મધ્ય ભારત તરફથી જે સર્ક્યુલેશન આવ્યું હતું, આ સર્ક્યુલેશન gujarat સુધી પહોંચી ગયું છે અને આ સર્ક્યુલેશનનો ટ્રફ કેટલો મોટો છે એ પણ તમે આ મેપની અંદર જોઈ શકો છો.
આ સર્ક્યુલેશનનો ટ્રફ છેક અરબી સમુદ્રથી લઈને બંગાળની ખાડી સુધીનો સૌથી મોટો ટ્રફ જોવા મળ્યો છે. આ ટ્રફ લાઈવ મિત્રો જોઈ લેજો, સૌથી લાંબો ટ્રફ જોવા મળ્યો છે, જેને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ રહેવાનો છે. આ ટ્રફની અંદર ભેજ પણ સૌથી વધુ રહેવાનો છે. તો લાઈવ મિત્રો અપડેટની અંદર અત્યારની હાલની અપડેટ છે. આ ટ્રફ તમે જોઈ શકો છો, અરબી સમુદ્રથી છેક શરૂ થાય છે અને આ તરફ બંગાળની ખાડી સુધીનો આ ટ્રફ લાઈવ અપડેટમાં તમે જોઈ શકો છો. તો મિત્રો, મધ્ય ભારતની અંદર જે સર્ક્યુલેશન હતું, આ સર્ક્યુલેશન હવે આગળ વધીને અહીંયા gujarat તરફ પહોંચી ગયું છે. હવે ગુજરાતથી આગળ વધીને પાકિસ્તાન તરફ જવાનું છે. પાકિસ્તાન ઓગણત્રીસ તારીખ સુધીમાં ગુજરાતને વટી જવાનું છે, પરંતુ હાલ સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ એમ ત્રણ દિવસ ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેને કારણે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે મિત્રો જાણી લેજો. તો સૌ પ્રથમ પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર આ બધા વિસ્તારોમાં પાંચ ઇંચથી લઈને સાત ઇંચ જેટલો વરસાદ પડવાનો છે. ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર આ દક્ષિણ સૌરાષ્ટ્રનો જે ભાગ છે ત્યાં પણ સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ પડવાનો છે. અને વચ્ચેના જે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગો છે, મોરબી, સુરેન્દ્રનગર આ બધા જિલ્લામાં પણ વધારે સારું પરફોર્મન્સ જોવા મળશે. ત્યાર પછી અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર જેવા વિસ્તારોમાં બેથી છ ઇંચ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના ભાગો બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, ત્યાં પણ બેથી ચાર ઇંચનો વરસાદ જોવા મળશે. આમ ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. ઓગણત્રીસ તારીખ પછી gujarat તરફથી આ સર્ક્યુલેશન જતું રહેશે, અરબી સમુદ્રમાં સિસ્ટમ જતી રહેશે. પાકિસ્તાન તરફ અથવા તો અરબી સમુદ્રમાં બંને તરફ સિસ્ટમ જઈ શકે છે. અને ઓગણત્રીસ તારીખથી આપણી ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થવાનો છે. તેમ છતાં મિત્રો ત્રીસ તારીખે પણ હજી વરસાદી ઝાપટા રહેશે, પરંતુ આ સત્યાવીસ, અઠ્યાવીસનો ઓગણત્રીસ તો ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. તો મિત્રો આ પરેશ ગોસ્વામીની આગાહી હતી મિત્રો. ત્યાર પછીના આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, ગુજરાતની અંદર ભૂપેન્દ્ર સરકારનો હવે નવો કાયદો લાગુ થવાનો છે. આખા ગુજરાતમાં હવે એક સરખો કાયદો લાગુ થશે. જ્યાં મિત્રો યુનિફોર્મ સિવિલ કોડની જેમ હવે ગુજરાતની અંદર એક નવો કાયદો, એક નવી પોલિસી જાહેર થવાની છે, જેને યુનિફોર્મ નામકરણ પોલિસી કહેવામાં આવશે.
એટલે કે મિત્રો, આ પોલિસીની અંદર હવે જેટલા પણ દસ્તાવેજો આપણા બનશે એ તમામ દસ્તાવેજોમાં અટક હંમેશા છેલ્લે જ લખાઈને આવશે. તો હાલ પૂરતી તો જન્મ તારીખનો દાખલો, મરણ દાખલો અને આધાર કાર્ડની અંદર આ ફેરફાર થઈ ગયો છે કે હવે તમે જન્મ દાખલો કઢાવવા જાઓ, મરણ દાખલો કઢાવવા જાઓ કે પછી હવે આધાર કાર્ડ કઢાવવા જશો તો અટક તમારી હવે છેલ્લે લખાઈને જ આવશે. બાળકના પિતા અને માતાની અટક પણ છેલ્લે લખાઈને જ આવશે. આ સૂચના રાજ્ય સરકારના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા બહાર પાડી છે. એક પરિપત્ર જાહેર કર્યો છે અને ત્યાંથી બહાર પાડવામાં આવી છે. તો જન્મ દાખલો, મરણ દાખલો, આધાર કાર્ડમાં અત્યાર પૂરતી આ ફેરફાર થયો છે. ત્યારે આ બાજુ વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગે પણ એક પરિપત્ર બહાર પાડ્યો છે કે વિદ્યાર્થીઓના જે આધાર કાર્ડની અંદર જો ફેરફાર થઈ જાય, હમણાં જ મિત્રો આપણે અપડેટ જોઈ કે આધાર કાર્ડમાં અટક હંમેશા છેલ્લે લખાઈને આવશે, તો વિદ્યાર્થીના આધાર કાર્ડમાં જો અટક છેલ્લે થઈ જાય તો એની અપાર આઈડી જે હમણાં બનાવવામાં આવી છે એમાં પણ છેલ્લે જ અટક લખાઈને આવશે. જો અપાર આઈડીમાં છેલ્લે અટક લખાઈને આવશે તો એક સરખા નામ જળવાના નથી. જે લિવિંગ સર્ટિફિકેટ છે એમાં અલગ અટક આગળ હોય, આધાર કાર્ડ અપાર આઈડીમાં અટક પાછળ હોય, એવું ચલાવી લેવાય નહીં. જેથી મિત્રો હવે બાળકોના જે લિવિંગ સર્ટિફિકેટ છે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે, એની અંદર પણ અટક છેલ્લે જ લખાવાની રહેશે. એટલે હવે બાળકોને જ્યારે સ્કૂલ એડમિશનની અંદર નામ લખાવવાનું થાય એમાં પણ અટક છેલ્લે જ લખાવી પડશે. એનું જે લિવિંગ સર્ટિફિકેટ બનશે એમાં પણ છેલ્લે જ અટક લખાઈને આવશે. આ gujarat સરકાર દ્વારા એક સરખો કાયદો ધીમે ધીમે આખા હવે તમામ ડોક્યુમેન્ટ હશે એ તમામ ડોક્યુમેન્ટની અંદર થઈ જવાનો છે. અત્યારે ધીમે ધીમે જન્મ દાખલો, મરણ દાખલો, આધાર કાર્ડ, લિવિંગ સર્ટિફિકેટ આ બધામાં ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો gujarat સરકારનો એક બીજો મોટો નિર્ણય, કડક નિર્ણય આખા gujarat માટે જાહેર કરી નાખ્યો છે. ગુજરાતના ફાયદા માટે, ગુજરાતમાં સલામતી જળવાય, સુરક્ષા જળવાય એ માટે આ નિર્ણય સૌથી કડક નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ગુજરાતની અંદર જે લોકો ગેરકાયદેસર રહે છે, એટલે કે બીજા રાજ્યોમાંથી આવેલા છે, એવા લોકો ઉપર હવે કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. એવા વિદ્યાર્થીઓને પણ ઘર ભેગા કરવામાં આવશે. ગુજરાતમાં નાગરિકોની સલામતી વધુ મજબૂત બને એ માટે આપણા તમામ ગુજરાતી ભાઈ બહેનોને એક આદેશ આપવામાં આવ્યો છે, એક નિર્ણય કરવામાં આવ્યો છે કે તમે કોઈ પણ તમારા ઘરે નોકર રાખતા હોય, તમારી ફેક્ટરી હોય ત્યાં કામદારો રાખતા હોય, તમારો પાનનો કે કોઈ ગલ્લો છે ત્યાં પણ કોઈ નોકર રાખતા હોય, કોઈ કામદાર રાખતા હોય, તો એ તમામ લોકોને સૂચના આપી છે કે એ નોકર, એ કામદારો પાસેથી તમારે પ્રમાણપત્રો લેવાના છે. આધાર કાર્ડ કે વગેરે, એની ઓળખ કાર્ડ, આ બધી વસ્તુ, એનો ફોટો, બધી વસ્તુ પ્રમાણપત્રો લેવાના છે અને નજીકના પોલીસ સ્ટેશનને બતાવવાના રહેશે. જ્યાં મિત્રો, નોકરીદાતાઓ અને કામદારોની ઓળખ માટે આ સૌથી મોટી ફરજ પાડવામાં આવી છે. જો તમે આવું કરશો નહીં તો કડકથી કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. તો તમામ ગુજરાતી ભાઈઓ બહેનો, જો તમે નોકર રાખતા હોય, પછી ભલે તમારી કંપની હોય, પાનની દુકાન હોય, મજૂર કોન્ટ્રાક્ટર હોય, તમે તમારા નીચે કોઈ મજૂર કામ કરતા હોય, તમે ઘરે નોકર રાખતા હોય, તો તમામની ઓળખ તમારે પોલીસ સ્ટેશનને બતાવવાની રહેશે. કારણ કે એ કોઈ વ્યક્તિ બહારનું તો નથી ને, એની જાણ કરવામાં આવશે. મિત્રો, આ સૌથી મોટો નિર્ણય gujarat સરકારે તમામ ગુજરાતી ભાઈ બહેનો માટે કર્યો છે. ગુજરાતીઓને આદેશ આપ્યો છે, નહીં તો કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ગુજરાતની સલામતી માટે આ સૌથી અગત્યનો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આ તરફ વીજળી વિભાગ દ્વારા આપણી જે પશ્ચિમ વીજ લિમિટેડ છે એને સૌથી મોટો નિર્ણય કર્યો છે કે ચોમાસા દરમિયાન તમારા ઘર આસપાસ વિસ્તારમાં લાઇટ જતી રહે તો એક કલાકની અંદર લાઇટ પાછી આવી જાય એવી ગેરંટી આપવામાં આવી છે. જ્યાં મિત્રો, પીજીવીસીએલ એટલે કે પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છના બાર જિલ્લાના ગ્રાહકોને રાહત આપતી મોટી જાહેરાત કરી નાખી છે. પીજીવીસીએલે કહ્યું છે કે ચોમાસામાં પાવર કટ થશે તો એક કલાકની અંદર પાવર પાછો આવી જાય એ માટે પૂરતી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. અને એના માટે અલગ અલગ તમારા જિલ્લા હોય, અલગ અલગ તાલુકા હોય, એના માટે ખાસ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. જો તમારા વિસ્તારમાં ક્યાંક લાઇટ જતી રહે તો હેલ્પલાઇન નંબર ઉપર જે તમારા વિસ્તારનો નંબર જાહેર કર્યો હોય ત્યાં તમારે ફોન કરવાનો છે. ફોન કરશો એટલે એક કલાકની અંદર વીજળી પાછી આવી જશે. કારણ કે મિત્રો, આ માટે પીજીવીસીએલે પચીસો કર્મચારીઓની ટીમ તૈનાત કરી નાખી છે. આઠસો ચાલીસ વાહનોને પણ ગોઠવી દેવામાં આવી છે. તો પચીસો કર્મચારીઓની ટીમ ગોઠવી દીધી છે. એક કલાકમાં વીજળી આવી જાય એવી પૂરી તૈયારી કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, આજના ફરી એક મોટા સમાચાર. આરટી બાળકો માટે ફરીવાર એક નવો ફેરફાર થઈ ગયો છે. એક નવો ફાયદો વિદ્યાર્થીઓને મળશે. જ્યાં મિત્રો, આરટીની અંદર એડમિશન મળી જાય તો તમને મફતમાં શિક્ષણ તો મળશે જ, પરંતુ હવે ટ્રાન્સપોર્ટેશન પણ મફતમાં મળશે. સરકારશ્રીનો મોટો આદેશ કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, gujarat શાળા શિક્ષણ પરિષદ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે ગુજરાતની અંદર હવે બાળકોને ટ્રાન્સપોર્ટેશનનો લાભ પણ આપવામાં આવશે, પરંતુ બધા બાળકો માટે નહીં હોય. કેવા બાળકો માટે હશે? તો આરટીની અંદર એડમિશન મળેલું હોવું જોઈએ અને આ એડમિશન અંતર્ગત તમારા ઘરનું અંતર એક કિલોમીટરથી વધુ હોય, એટલે કે જો પ્રાથમિક શાળામાં તમારું બાળક ભણતું હોય અને તમારા ઘરનું અંતર અને શાળાનું અંતર એક કિલોમીટરથી વધુ હોય તો તમને આ ટ્રાન્સપોર્ટેશન એટલે કે બસ આવતી હોય કે રિક્ષા આવતી હોય અને મફતમાં તમને લઈ જવામાં આવશે. જો તમારું બાળક ઉચ્ચ માધ્યમિક શાળામાં ભણતું હોય તો એનું અંતર ત્રણ કિલોમીટરથી વધુ હોવું જોઈએ, એટલે કે તમારા ઘર અને શાળાનું અંતર ત્રણ કિલોમીટરથી વધુ હોય તો તમને ટ્રાન્સપોર્ટેશનનો લાભ મફતમાં આપવામાં આવશે. અને જો બાલવાટિકામાં તમારું બાળક ભણતું હોય તો એમાં એક કિલોમીટરથી વધુ અંતર હોય તો ટ્રાન્સપોર્ટેશનનો લાભ મળશે. તો પ્રાથમિક અને ઉચ્ચ માધ્યમિક વચ્ચે અલગ અલગ અંતર રાખવામાં આવ્યું છે. આ અંતરમાં તમારું ઘર હોય, એટલે કે આનાથી વધુ અંતર થતું હોય તો તમને ટ્રાન્સપોર્ટેશન મફતમાં આપવામાં આવશે. આરટી દ્વારા નવો ફેરફાર થઈ ગયો છે. આ સૌથી મોટા સમાચાર. તો મિત્રો, પશુપાલકો માટે પણ આજના અગત્યના ખૂબ અગત્યના સમાચાર. પશુપાલકોને હવે દસ રૂપિયામાં સૌથી મોટી ભેટ મળવાની છે. જ્યાં મિત્રો, સામાન્ય રીતે પશુપાલકો ગર્ભની ચકાસણી માટે પશુના જે દવાખાનાના ડૉક્ટર હોય એને બોલાવવા પડતા હોય છે કે એનું પશુ પ્રેગ્નેન્ટ છે કે નહીં એની જાણકારી માટે પશુ દવાખાના જે પશુ ચિકિત્સક હોય એને ઘરે બોલાવવા પડતા હોય છે. એ ઘરે બોલાવવા માટે સમય પણ લાગતો હોય છે અને એને પૈસા પણ આપવા પડતા હોય, એટલે ખર્ચો પણ તમારે દેવો પડતો હોય છે. પરંતુ હવે પશુપાલકો માટે એક નવી વિભાગ દ્વારા એક નવી ખાસ કીટ બનાવવામાં આવી છે. બાયોટેકનોલોજી વિભાગ દ્વારા આ ખાસ કીટ એવી બનાવી છે કે તમે ઘરે બેઠા દસ રૂપિયાની અંદર તમે ચકાસી શકશો કે તમારું પશુ પ્રેગ્નેન્ટ છે કે નહીં. આ સૌથી મોટા સમાચાર, ગર્ભ ચકાસણી કરી શકાશે, માત્ર દસ રૂપિયાની આ કીટ હશે. આ કીટ કેવી રીતના કામ કરશે? તો આ કીટ તમે ઘરે લઈ આવશો, ત્યાર પછી તમારે પશુના પેશાબના બે ત્રણ ટીપા નાખવાના રહેશે. આ ટીપા નાખતા જો ઘેરો લાલ કે જાંબુડિયો રંગ દેખાય તો માનવાનું કે તમારું પશુ ગર્ભવતી છે. જો પીળો કે આછો રંગ દેખાય તો તમારે માનવાનું કે તમારું પશુ ગર્ભવતી નથી. આ ખાલી દસ રૂપિયાની કીટ આવશે, ઘરે બેઠા તમે જાણી શકશો તમારું પશુ ગર્ભવતી છે કે નહીં. તો બાયોટેકનોલોજી વિભાગ દ્વારા આ નવી કીટ પશુપાલકો માટે તૈયાર કરી છે. ખાલી દસ રૂપિયામાં પશુપાલકોને આપવામાં આવશે. તો સૌથી અગત્યના સમાચાર હતા. તો મિત્રો, આ તરફ વિધવા બહેનો માટે એક નવી સહાય યોજના જાહેર કરી નાખી છે. વિધવા બહેનોને લાભ આપવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં પશુપાલન એક મહત્વનો વ્યવસાય છે, ત્યારે મહિલાઓ જે વિધવા મહિલાઓ છે એ પશુપાલન કરવા માગતી હોય તો એને સહાયની જાહેરાત કરી નાખવામાં આવી છે. આમાં કેટલા પૈસા મળશે અને કઈ કઈ યોજના અમલમાં છે મિત્રો જણાવી દઉં. તો આ પશુપાલનમાં અલગ અલગ પશુઓ માટેના પાલન માટેની વ્યવસ્થા છે, જે ત્રણ યુનિટમાં વિભાજિત કરવામાં આવી છે. પહેલા યુનિટની વાત કરીએ તો વિધવા મહિલાઓ ગાય અને ભેંસ પાળવા માગતી હોય તો એમના માટે કેશલેડ બનાવવા માટે ત્રીસ હજાર રૂપિયાની સહાય, એમના ખાણદાણ માટે ચાર હજાર રૂપિયાની સહાય, એની જે બિયારણ આપવામાં આવતું હોય એ માટે છ છસો રૂપિયાની સહાય. આમ ટોટલ ગાય ભેંસ માટે ચોત્રીસ હજાર છસો રૂપિયાની સહાય વિધવા બહેનોને આપવામાં આવશે. એવી જ રીતના યુનિટ બેની અંદર બકરા પાલન વ્યવસ્થા છે. જો વિધવા બહેનો બકરા પાલન કરવા માગતી હોય તો પાંચ માદા અને એક નર બકરા માટે પચાસ હજાર ચારસો રૂપિયાની સહાય વિધવા બહેનોને આપવામાં આવશે. અને એવી જ રીતના યુનિટ ત્રણમાં મરઘા પાલનની વાત કરી છે તો મરઘા પાલન માટે સો બોઇલર મરઘા અને તાલીમ માટે આડત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. આમ અલગ અલગ ત્રણ યુનિટની અંદર સહાય મળવાની છે. વિધવા બહેનો માટે gujarat સરકાર દ્વારા આ નવી સહાય યોજના જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો માટે એક રાહતના સમાચાર નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરી નાખવામાં આવી છે કે ટોલ નાકે હવે તમારા ટોલ નાકાનો ચાર્જ ઘટી જવાનો છે. એક નવી યોજના અમલમાં આવી છે. માત્ર પંદર રૂપિયામાં તમે ટોલ નાકું પસાર કરી શકશો. આ માટે નીતિન ગડકરીએ એક પાસ તૈયાર કર્યો છે. આખા વર્ષનો એક પાસ હશે. ખાલી ત્રણ હજાર રૂપિયા તમારે ચૂકવવાનો છે. આખા વર્ષ તમે ટોલ નાકેથી પસાર કરી શકશો, કોઈ ચાર્જ તમારે દેવો પડશે નહીં. અને વધુમાં વધુ આખા વર્ષની અંદર બસો વાર તમે અવર જવર કરી શકશો. એટલે જો ત્રણ હજાર રૂપિયા તમે ભર્યા છે અને બસો વાર તમે ટ્રીપ કરી શકતા હોય તો ખાલી પંદર રૂપિયામાં તમને પડવાનું છે. પંદર રૂપિયાની અંદર તમે ટોલ નાકે પસાર કરી શકશો. તો વાહન ચાલકો જે વારંવાર ટોલ નાકેથી પસાર થતા હોય એમના માટે આ સૌથી મોટી ભેટ છે. ખાલી ત્રણ હજાર રૂપિયા ભરી દો, આખા વર્ષ માટે તમારે ટોલ ચાર્જ દેવાનો નથી. તો મિત્રો અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ચૂંટણી કાર્ડ હવે ખાલી પંદર દિવસમાં તમારા ઘરે આવી જશે. હવે તમારે નવું ચૂંટણી કાર્ડ કઢાવવા માટે તમે અરજી કરતા હોય કે પછી સુધારા કરીને સુધારો કરવા માટેની અરજી કરી હોય તો હવે ખાલી પંદર દિવસમાં તમારા ઘરે ચૂંટણી કાર્ડ આવી જશે. આ સૌથી મોટા સમાચાર ચૂંટણી વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યા છે. તો ચૂંટણી વિભાગે જાહેરાત કરી છે કે અરજી તમે જેવી કરશો એના કામકાજના પંદર દિવસમાં તમારા ઘરે ચૂંટણી કાર્ડ આવી જશે. તમારે હવે લાંબા મહિનાની રાહ જોવી પડશે નહીં. અત્યાર સુધી ઘણા ઘણા મહિના સુધી રાહ જોવી પડતી હતી. ચૂંટણી આવવાનું ટાણું થાય તો તમારા ઘરે ચૂંટણી કાર્ડ ફટાફટ આવતું, નહીં તો ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ મહિના સુધી પણ ચૂંટણી કાર્ડ આવતું નહોતું. પરંતુ હવે ચૂંટણી વિભાગ દ્વારા નવી વ્યવસ્થા શરૂ કરી છે કે પંદર દિવસમાં જ તમારા ઘરે ચૂંટણી કાર્ડ આવી જશે. તો ચૂંટણી કાર્ડને લઈને નવો ફેરફાર થઈ ગયો છે. સૌથી અગત્યના સમાચાર વિદ્યાર્થીઓ માટેના અગત્યના સમાચાર મળ્યા છે કે વિદ્યાર્થીઓના ખાતામાં પૈસા મોકલી દેવામાં આવ્યા છે. જ્યાં મિત્રો ભૂપેન્દ્ર સરકારે બેઠક કરી હતી. આ બેઠકની અંદર તેર લાખથી વધુ વિદ્યાર્થીઓ માટે સાતસો ચોવીસ કરોડ રૂપિયા ખાતામાં ડીબીટી દ્વારા મોકલી દેવામાં આવ્યા છે. તો કયા કયા વિદ્યાર્થીઓને મળ્યા છે? જે જે વિદ્યાર્થીઓ નમો લક્ષ્મી યોજના સાથે સંકળાયેલા છે, નમો સરસ્વતી યોજના સાથે સંકળાયેલા છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના સાથે સંકળાયેલા છે, આ વિદ્યાર્થીઓને ખાતામાં એટલે કે ચોવીસ તારીખે ચોવીસ જૂન મંગળવારે ખાતામાં પૈસા મોકલી દેવામાં આવ્યા છે. તો મિત્રો, તમે પણ ચેક કરી લેજો તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નહીં. મુખ્યમંત્રી દ્વારા ચોવીસ તારીખે ખાતામાં પૈસા મોકલી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના સૌથી મોટા ફેરફાર આયુષ્માન કાર્ડને લઈને બાળકો માટે એક નવો ફેરફાર કરી નાખ્યો છે કે હવે ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફતમાં સારવાર કરવા દેવામાં આવશે. હવે છ મહિનાથી વધુનું બાળક હશે અને જો તમારે મફતમાં સારવાર કરાવવી હોય તો માતા પિતાના ayushman card માન્ય ગણાશે નહીં. અત્યાર સુધી મિત્રો પાંચ પાંચ વર્ષ સુધીના બાળકો માતા પિતાના કાર્ડ ઉપર સારવાર કરાવી શકતા હતા, પરંતુ સરકારે હવે આદેશ કરી નાખ્યો છે કે છ મહિના સુધી જ બાળકોને માતા પિતાના ayushman card ઉપર મફત સારવાર મળશે. તમારું બાળક છ મહિનાથી ઉપર થઈ ગયું છે તેમનું અલગથી ayushman card કઢાવી લેજો. હવે માતા પિતાના ayushman card ઉપર મફત સારવાર મળશે નહીં. તો સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર હતા. મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.